જય માતાજી. ખૂબ જ સુંદર ગરબો માતાજીનો નવરાત્રિ નિમિત્તે ગરબો નીચે લખીને આપેલો છે, તો જરૂરથી સાંભળજો. જય માતાજી, જય નવદુર્ગામાં. આરાસુરથી ગાડી આવી રે ઓ અંબે માડી, આરાસુરથી ગાડી આવી રે ઓ અંબે માડી, એ ગાડીમાં કોણ કોણ આવ્યું રે ઓ અંબે માડી, એ ગાડીમાં કોણ કોણ આવ્યું રે ઓ અંબે માડી, એ ગાડીમાં અંબેમાં આવ્યા રે હો અંબે માડી, એ ગાડીમાં અંબેમાં આવ્યા રે ઓ અંબે માડી, એ ગાડીને ઊભી રાખો રે હો અંબે માડી, એ ગાડીમાં ગરબા ગાઓ રે હો અંબે માડી. રંગ લાગ્યો ચૂંદડીએ રંગ લાગ્યો, રંગ લાગ્યો ચૂંદડીએ રંગ લાગ્યો, જીરે જીરે ચૂંદડીએ રંગ લાગ્યો, જીરે જીરે ચૂંદડીએ રંગ લાગ્યો, ખમ્મા ખમ્મા ચૂંદડીએ રંગ લાગ્યો, હોવે હોવે ચૂંદડીએ રંગ લાગ્યો, મારી ચૂંદડીના કટકા શાર ચૂંદડીએ રંગ લાગ્યો, મારી ચૂંદડીના કટકા ચૂંદડીએ રંગ લાગ્યો. શંખલપુરથી ગાડી આવી રે હો બહુચર માડી, શંખલપુરથી ગાડી આવી રે ઓ બહુચર માડી, એ ગાડીમાં કોણ કોણ આવ્યું રે ઓ બહુચર માડી, એ ગાડીમાં કોણ કોણ આવ્યું રે હો બહુચર માડી, એ ગાડીમાં બહુચરમાં આવ્યા રે ઓ બહુચર માડી, એ ગાડીને ઊભો રાખો રે ઓ બહુચર માડી, એ ગાડીમાં સનેડો ગાવો રે હો બહુચર માડી. કુકડો કુકડો રે કે લાલ લાલ કુકડો, કુકડો રે કુકડો લાલ લાલ કુકડો, બહુચર માના ગુણ લાગાય પેલો કુકડો, કુકડો રે કુકડો લાલ લાલ કુકડો, બહુચર માના ગુણ લાગાય પેલો કુકડો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગૂંથીને માલણિયા મારો હીર ગજરો, કોના કોના માટે લાવું ફૂલ ગજરો, કોના કોના માટે લાવું હીર ગજરો, અંબે માના માટે લાવું ફૂલ ગજરો, બહુચર માને માટે લાવું હીર ગજરો. ફૂલ ગજરો રે મારો ફૂલ ગજરો, ગૂંથી લે માલણિયા મારો હીર ગજરો, ઉમિયા માને માટે લાવું ફૂલ ગજરો, મહાકાળી મને માટે લાવું હીર ગજરો. જય બોલો અંબે માની જય બોલો, આરાસુરથી ગાડી આવી રે કે જય જય માડી બહુચર જય જય બોલો રે હો બહુચર માડી, શંખલપુરની ગાડી આવી રે હો જય જય માડી.